લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જે ચૂંટણીને લઈને વિવિધ પાર્ટીઓ તો કામે લાગી જ છે, તો બીજી તરફ આ જ ચૂંટણીના માહોલ વચ્ચે યુવાઓમાં તેમના વિસ્તારને લઈને કેવો મિજાજ છે તે જાણવાનો વીટીવી ન્યૂઝે પ્રયાસ કર્યો. ત્યારે વીટીવી ન્યૂઝની ટીમ લો ગાર્ડન વિસ્તારમાં ખાણીપીણી બજારે પહોંચી છે અને વિદ્યાર્થીઓ સાથે તેમના વિધાનસભા અને લોકસભાના નેતા વિશે વિદ્યાર્થીઓ શું જાણે છે તેને જાણવાનો પ્રયાસ કર્યો. આવો સાંભળીએ નેતાઓ વિશે મતદારોના મત.
કયા વિસ્તારમાં?
જોધપુર.
જોધપુર. જોધપુર કયા વોર્ડમાં આવે, કઈ વિધાનસભામાં આવે?
એ ખબર નહીં હો, હજી હમણાં જ આવ્યો અમદાવાદ રહેવા.
હમણાં જ આવે. લોકસભા કઈ આવે?
હમ.
લોકસભા કઈ આવે છે
હવે આ વખતે.
આ વખતે?
હા,
એ વિસ્તાર, લોકસભા વિસ્તાર કયો આવે છે તમારો?
એ કઉ તો હું હજી હમણાં જ આવ્યો રહેવા જોધપુરમાં જ.
ધારાસભ્ય?
ના,
ધારાસભ્ય
હજી માંડ મહિનો થયો હશે.
માણ મહિનો થયો. પેલા ક્યાં હતા?
પેલા પાટણ રહેતો હતો.
પાટણમાં કોણ, કઈ લોકસભા આવે પાટણ?
પાટણમાં કે કિરીટભાઈ પટેલ, કોંગ્રેસ.
સંસદ સભ્ય કોણ છે?
એ નહીં ખબર. હમ.
વિકાસના કામો થયા છે ત્યાં?
હા,
ધારાસભ્ય આવે છે ત્યાં?
ધારાસભ્ય. હા.
મળ્યા છે ક્યારે?
હા,
મળ્યા છે. કોઈ કામ કર્યા છે ખબર છે? કેવા?
ગટર લાઈનો અપાવ રહી છે, પાણી આવે છે, રોડ બન્યા છે.
સંસદ આવ્યા છે ક્યારે?
હમ.
સંસદ આવ્યા
ના, સંસદ નહીં આયા.
મળ્યા છો એમને સંસદ?
ના.
અમે બાવરા કોરાના.
બાવડા. અહીંયા અમદાવાદમાં ક્યાં રહેવાનું?
અમદાવાદમાં નહીં, ખાલી આંટો મારવા દાય.
આંટો મારો. એટલે બાવડામાં તમે રહો છો, એ વિધાનસભા કઈ આવે છે ખબર?
હા.
કઈ વિધાનસભા વિસ્તાર આવે છે?
નહીં ખબર.
લોકસભા વિસ્તાર કયો છે?
ખબર નહીં.
ખબર નહીં. ધારાસભ્ય કોણ છે?
ખબર નહીં.
સંસદ સભ્ય કોણ છે?
નહીં ખબર.
એટલે કોઈને મળ્યા જ નથી.
હું દ્વારકાનો જ છું.
દ્વારકાનો. કઈ વિધાનસભા આવે?
વિધાનસભા તો ગુજરાત વિધાનસભા કદાચ આવે.
લોકસભા કઈ આવે ત્યાં?
ખાસ ખબર નહીં બહુ.
ધારાસભ્ય કોણ છે?
અમાર ધારાસભ્ય કિરીટસિંહ ડાભી.
સંસદ સભ્ય કોણ છે ખબર છે?
ના, એ નથી ખબર.
ધારાસભ્ય કોઈ કામ કર્યા છે એ ખબર હોય?
હવે એવું તો બહુ ખાસ ખબર નહીં, કારણ કે હું બહાર રહેલો છું એટલે.
સચિન, કયા વિસ્તારનો છે?
ઘાટલોડિયા.
ઘાટલોડિયા. કઈ વિધાનસભા આવે?
એ તો જે આગતી આપણે એવું ભણવા બાબત છે, કોઈ બી પૂછી શકો તમે.
લોકસભા ખબર છે કયો વિસ્તાર આવે?
એવું બધું કાંઈ ખબર નહીં. ભણવા છે તમે કઈ બી પૂછશો તમને જવાબ આલે.
પણ સામાન્ય જ્ઞાન બી હોવું જરૂરી છે.
હા, એ જરૂરી, પણ સામાન્ય જ્ઞાન જ નહીં ભણ્યો કોઈ દિવસ.
એટલે જાણ્યું નથી કશું, બીજામાં કોઈ રુચિ જ નથી.
કોઈ દિવસ નહીં જાણ્યો. બાકી ખેલકૂદમાં ને એવું બધા બીજી બધી રુચિ બહુ.
તો ધારાસભ્ય કોણ છે ખબર છે?
હા, એ નહીં, મોદી જ નહીં, મોદી કોણ એ જ નહીં ખબર મને.
ધારાસભ્ય કોણ છે? મોદી છે એ જ નહીં ખબર.
હા, હાથમાં જ.
ભારતમાં રહો છો તમે?
ના, અમદાવાદમાં.
અમદાવાદમાં. તમારું નામ?
મિત્સુ આચાર્ય.
અચ્છા, કયા વિસ્તારમાં રહેવાનું તમારું?
સેટેલાઇટ.
સેટેલાઇટ. સેટેલાઇટ કયા વિધાનસભામાં આવે છે, કયા વોર્ડમાં આવે છે ખ્યાલ કરો?
દક્ષિણ ઝોનમાં આવે છે.
દક્ષિણ ઝોનમાં. વિધાનસભા કયો વિસ્તાર આવે?
વિધાનસભા
લોકસભા કઈ આવે છે ત્યાં એ ખબર છે?
તો જોયું નથી.
ધારાસભ્ય ત્યાંના કોણ?
અમિત ઠાકર.
અમિત ઠાકર. સંસદ સભ્ય કોણ છે?
સંસદ સભ્ય તો નહીં ખ્યાલ.
ધારાસભ્યને ક્યારે મળ્યા છો ખરા?
હા, રોડનું કામ ચાલતું હતું ત્યારે આવ્યા હતા.
મળ્યા છો ખરા ધારાસભ્યને?
આરસીસી રોડ બનતો હતો ત્યારે આવ્યા હતા.
ક્યારે આવ્યા હતા? બીજા શું કામો કર્યા છે એમ?
હમણાં ત્યાં તો હમણાં જ નવા આવેલા છે ને, 5 7 2-5 વર્ષ જેવું થયું છે.
સંસદ સભ્યને ક્યારે મળવાનું થયું છે કે જાણ્યું છે ખરા?
કોઈ જ નહીં.
તારું નામ?
મકવાણા લલિત રમેશભાઈ.
લલિત, કયા વિસ્તારમાં રહેવાનું તારે?
હું રહું છું મુનસર, મુનસર તળાવ.
અચ્છા, મુનસર તળાવ એટલે કઈ વિધાનસભા આવે ત્યાં?
એવું બધું ખબર નહીં કઈ.
લોકસભા વિસ્તાર કયો?
કઈ ખબર જ નહીં, અમે પોલિટિક્સમાં ધ્યાન જ નહીં દેતા.
ધારાસભ્ય કોણ?
હાર્દિકભાઈ પટેલ, એ તો ખબર જ હોય ને.
એ ખબર છે.
હા.
સંસદ સભ્ય કોણ છે ત્યાં?
એવું કઈ ખબર નહીં.
મળ્યા છો હાર્દિક પટેલને ક્યારે?
હા, મળે ને.
ક્યારે?
જયારે મારે હોસ્ટેલમાં એડમિશન લેવાનું હતું ત્યારે.
એટલે ભલામણ કરવા કે પછી કામ માટે?
ઉચ્ચ અધિકારી માટે બે બે સહી માંગતા હતા હોસ્ટેલ વાળા, તો અમે હાર્દિક પટેલ પાસે ગયા હતા.
એટલે બીજા કયા કામો કર્યા છે હાર્દિક પટેલે, ખબર?
વિકાસના વિરમગામને.
જેમ કે કેવા?
અત્યારે ઘણો બધો વિકાસ કર્યો વિરમગામમાં. જાણે કે રેલવે સ્ટેશન છે, એ બધો ઘણો વિકાસ કર્યો એ બાજુ. વિરમગામમાં પુલ બનાયા, ઘણો ખર્ચો કર્યો હતા તો.
પંચાલ દક્ષ.
દક્ષ, કયા વિસ્તારમાં રહેવાનું?
અમે રાણીપના એરિયાના છીએ. હા.
કયા વોર્ડમાં આવે?
એટલે રાણીપ એ અમારું સાબરમતી વોર્ડમાં આવે છે કે જેના ધારાસભ્ય છે હર્ષદભાઈ પટેલ. હર્ષદભાઈ.
મળ્યા છો ખરા કે?
હા, મળ્યા છીએ. અમારે ત્યાંના જ છે, અમારા બાજુની સોસાયટીમાં જ છે, એટલે મળ્યા છીએ.
સંસદ સભ્ય કોણ?
સંસદ સભ્ય ત્યાંના અમારે જ છે. હા, એ જ છે.
એટલે કોણ?
હર્ષદભાઈ પટેલ. હા.
મળ્યા છો?
હા, મળે છે, કારણ કે અમારે ત્યાં સાબરમતી વોર્ડની ઓફિસ છે જ રાણીપમાં.
એટલે ધારાસભ્ય અને સંસદ સભ્ય એક જ હોય?
ના, એ બંને એક ના હોય ને, અલગ અલગ.
તો પછી તમે એક જ ના
હા, એ ખરી. એ હા, હર્ષદભાઈ કામ કરેલા છે ને.
કોઈ કામ કર્યા છે? કેવા, જેમ કે?
રોડની વ્યવસ્થા કરી, ગંદકીની વ્યવસ્થા કરી છે. પછી અમારા ત્યાંના સાફ સફાઈની કમ્પ્લીટ છે એમ. પછી અમુક જૂની સોસાયટી હતી એ રીડેવલપ માટે બી આપી છે એમને, એમના થ્રુ, કે એમને મત વિસ્તારના અનુસાર જે આપી હતી, કે જેમને મત લીધો હતો ને એ પૂરતું કામ બી કર્યું છે એમને.
લોકસભા વિસ્તાર કયો છે તમારો એ ખબર?
લોકો એ ખબર નથી.
કૃષ્ણા.
કૃષ્ણા, કયા વિસ્તારમાં રહેવાનું?
નરોડા.
નરોડા. નરોડા એટલે કયા વોર્ડમાં આવે?
નરોડા ગામ આપડે નદીની પેલી પાર જ.
વોર્ડ કયો આવે ખબર?
ના, એ નહીં ખબર.
વિધાનસભા વિસ્તાર કયો છે?
વિસ્તાર તો નરોડા ગામ જ કહેવાય છે. મને
લોકસભા વિસ્તાર કયો આવે?
હા, એ નહીં ખબર.
નથી ખબર.
ના.
એટલે ધારાસભ્ય ત્યાંના કોણ છે?
ત્યાંના.